સુરતા ડીંડોલીમાં અકસ્માતમાં યુવકનો મોત મોપેડ સવાર યુવકનું અકસ્માતમાં થયો મોત કામ પરથી ઘરે જતી વખતે નડ્યો અકસ્માત અકસ્માતની ઘટના કેવી રીતે બની તે હજુ અસ્પષ્ટ પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે સુરતમાં અકસ્માતમાં એક યુવકનો મોત થયો ડીંડોલી વિસ્તારની આ ઘટના છે મોપેડ ઉપર સવાર હતો યુવક કામ પરથી ઘરે પરત જઈ રહ્યો હતો અને એ સમયે યુવક અકસ્માતમાં મોત થયું અકસ્માતની ઘટના કેવી રીતે બની કોણે આ અકસ્માત કર્યો એ ઘટના હજુ અસ્પષ્ટ છે બાબત હજુ અસ્પષ્ટ છે પોલીસે અકસ્માત મોત નો ગુનો નથી તપાસ શરૂ કરી છે નવા ગામ ડિંડોલી કા જો બ્રિજ છે ને ઉપર પાટક ઉપર વહા પર હોવા હતા રાત કે તકરીબન સવા દસ સમજી હોવા તા સાડા દસ બજે એક સાત સે ફોન આયા કે ઉપર જો ભાઈ હોય એક્સિડન્ટ હોગ્યા तो हम तुरंत ही निकले तब तक तो उन्होंने यूँ किया कि उसको नई सिविल लेने में आ गया है अब नई सिविल ही आ जाऊँ तो हम यहाँ आए तो उनकी प्रोसेस चालू थी ना जो डॉक्टर लोग की इमरजेंसी में तो लोग प्रोसेस कर रहे थे और उन लोगों ने हमको साढ़े ग्यारह बजे बोला कि आपका जो भाई है वो अब एक्सपायर हो गया ये भाई इनके सी का काम है और इनके काम से आ रहे थे और रास्ते में क्या हुआ इनको गाड़ी ने टक्कर मारी टेम्पो ने टक्कर मारी वो अभी तक पुलिस तपास कर रही है और उसके लिए हम चाहते हैं कि जल्दी जल्दी तपास होकर हमको भी पता चले क्या है चूँकि हमको भी अभी पता नहीं है कि किस वजह से एक्सीडेंट हुआ क्या हुआ